ધાનેરા પીએમ શ્રી મિશ્ર શાળા નંબર એક ખાતે છવ્વીસમી જાન્યુઆરીની શાનદાર ઉજવણી, સાંસ્કૃતિક કાર્યક્રમોએ જમાવ્યું આકર્ષણ. આજે સમગ્ર દેશ જ્યારે સિત્યોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે ધાનેરાની ઐતિહાસિક અને પ્રતિષ્ઠિત પીએમ શ્રી ધાનેરા મિશ્ર શાળા નંબર એક ખાતે પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે શાળાના પટાંગણમાં દેશભક્તિના રંગે રંગાયેલો રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. ધ્વજવંદન અને રાષ્ટ્રભક્તિનો માહોલ. કાર્યક્રમની શરૂઆત વહેલી સવારે ગરિમાપૂર્ણ રીતે ધ્વજવંદન સાથે કરવામાં આવી હતી. તિરંગાને સલામી આપ્યા બાદ રાષ્ટ્રગાનના સૂરથી સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. આ પ્રસંગે શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ, એસએમસીના સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓની કલા શક્તિનું પ્રદર્શન. ધ્વજવંદન બાદ શાળાના નાના મોટા વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. દેશભક્તિ ગીતો અને નૃત્ય. વિદ્યાર્થીઓએ "એ મેરે વતન કે લોગો" અને "તેરી મિટ્ટી" જેવા ગીતો પર સુંદર નૃત્ય રજૂ કરી પ્રેક્ષકોની આંખો ભીની કરી દીધી હતી. રિપોર્ટર મહેબૂબ બેલીમ, ધાનેરા.